શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય પંદરમો, જેમાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિ વર્ણવતા સૂતજી બોલ્યા, હવે પછી બીજું મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિ હું તમને કહું છું, જેને સાંભળી ભક્તિમાન થયેલો બુદ્ધિમાન મનુષ્ય સર્વ પાપોથી છૂટી જાય છે. પહેલાં જે કુમારનું દિવ્ય ચરિત્ર કહ્યું છે તે જ સર્વ પાપનો નાશ કરનારું ફરી હું તમને કહું છું. તારકાસુરનો શત્રુ મહાબળવાન કુમાર કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરી ફરી જ્યારે કૈલાસ પર આવ્યા ત્યારે દેવર્ષિ નારદે આવી ગણપતિનો વિવાહ વગેરે સર્વ વૃત્તાંશ તેમને પોતાની બુદ્ધિથી ભ્રમાવા જણાવ્યું હતું. તે સાંભળી એ કુમાર તે બંનેના માતા પિતાને પ્રણામ કરી તેણે વાર્યા છતાં કોચ પર્વત પર જતા રહ્યા હતા. એ વખતે તેમના માતા પાર્વતી જ્યારે દુઃખી થયા ત્યારે સુંદર જ્ઞાન આપતા શંકરે તેમને આમ કહ્યું હતું, હે પ્રિય પાર્વતી, તમે શા માટે દુઃખી થયા છો? હે સુંદર ભટકુવાળા, તમે દુઃખ ન કરો, પુત્ર આવશે, માટે ઉત્કટ દુઃખોનો ત્યાગ કરો. એમ સમજાવ્યા છતાં અત્યંત દુઃખી થયેલા પાર્વતીજીએ વચન માન્યું. ત્યારે શંકર ત્યાં કાર્તિકેયની પાસે દેવર્ષિઓને મોકલ્યા. સુંદર બુદ્ધિવાળા તે ઋષિઓ અને બધા દેવો પણ ગણોની સાથે આનંદયુક્ત થઈ કુમારને તેડી લાવ્યા અને ત્યાં ગયા. ત્યાં જઈને તે બધાએ કુમારને ખૂબ પ્રણામ કરી ઘણી જ વિનંતી કરી અને આદરથી તેમને પ્રાર્થના કરી, પરંતુ મોટા અહંકારથી વ્યાકુળ થયેલા તે કુમારે શિવની આજ્ઞા સહિત દેવોની એ પ્રાર્થનાને પોતે અભિમાનથી ભારે થઈ માની જ નહીં. પછી તેઓ બધા ત્યાંથી પાછા ફરી શિવની પાસે આવ્યા અને શંકરની આજ્ઞા મેળવી તેમને પ્રણામ કરીને પોતપોતાના સ્થાને ગયા. એમ તે કુમાર ન આવ્યા ત્યારે દેવી પાર્વતી અને શંકર બંને પુત્રના વિયોગમાં પરમ દુઃખ પામ્યા. પછી લોકોના ચારને અનુસરતા તેઓ બંને અત્યંત દુઃખી થયા અને દીન બની ત્યાં પોતાના એ પુત્ર રહ્યો હતો ત્યાં પોતે ઘણા જ સ્નેહને લીધે જઈ પહોંચ્યા.
પુત્રએ કુમાર કૈલાસ પરથી માતા પિતા ત્યાં આવ્યા જણાવ્યું એટલે પોતે સ્નેહ ન રહેવાથી ત્યાંથી ત્રણ યોજના દૂર જતા રહ્યા. પોતાનો એ પુત્ર દૂર જતો રહ્યો એટલે તેઓ બંને જ્યોતિર્લિંગ સ્વરૂપના આશ્રય કરી ત્યાં કોચ પર્વત ઉપર જ રહી ગયા. તેઓ બંને શિવ શિવા પુત્ર ઉપરના સ્નેહથી આતુર બની દરેક પર્વના દિવસે પોતે જાતે પોતાના પુત્ર કુમારનું દર્શન કરવા હજી સુધી જાય છે. અમાસના દિવસે શંકર પોતે ત્યાં અવશ્ય જાય છે અને પૂનમના દિવસે પાર્વતી અવશ્ય ત્યાં જાય છે. તે દિવસથી માંડી મલ્લિકાર્જુન નામે એ બીજું એક શિવલિંગ જ્યોતિર્લિંગ તરીકે ત્રણેય જગતમાં પ્રસિદ્ધ થયું છે. જે મનુષ્ય એ શિવલિંગના દર્શન કરે તે સર્વ પાપોથી છૂટી જાય છે અને સર્વ કામનાઓ પામે છે. એમાં કોઈ દેહ નથી. તેના દુઃખ દૂર થાય છે. આત્યંતિક મોક્ષનું સુખ તે મેળવે છે અને માતાના ગર્ભમાં થનારું દુઃખ ફરી તેને થતું નથી. વળી તેને ધન તથા ધાન્યની સમૃદ્ધિ, પ્રતિષ્ઠા, આબરૂ, આરોગ્ય તથા ઈચ્છિત ફળની સિદ્ધિ પ્રાપ્તિ થાય છે. એમાં કોઈ સંશય નથી. મલ્લિકાર્જુન નામનું આ બીજું જ્યોતિર્લિંગ લોકોના કલ્યાણ માટે મેં તમને કહ્યું છે. તે દર્શન કરવાથી સર્વ સુખ દેનાર છે. આ સાથે શિવ મહાપુરાણમાં ચોથું કોટિરુદ્ર સંહિતામાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન નામનો પંદરમો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય સોળમો, જેમાં મહાકાલ જ્યોતિર્લિંગનું મહાત્મય વર્ણવ્યું છે, તે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.